રાજકોટ મહિલા પોલીસ ટેશન ખાતે સુરક્ષા સેતુ અંતર્ગત તેમજ મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો.
કહું, જીવતર સફળ નથી સાહેબ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અને એટલા માટે જ સારું છે કે આ યુવાન બહેનોને બોલાવ્યા છે. એણે એક પ્રતિજ્ઞા કરવી છે કે હું એક સારી માં બનીશ. સંસ્કારની ખોટ છે એવું નહીં કહું, પણ પર્યાવરણ પણ બહુ બદલાઈ ગયું છે. બેઝિંગ ડિક્લેરેશનમાં નક્કી કર્યું કે સંપૂર્ણ ગરીબી નાબૂદ થવી જોઈએ. 31 વર્ષ પહેલાં રાજકોટમાં આવીને મને વિચાર આવ્યો કે હું શું કરું, તો મને એમ
રિલેશનશીપના બનાવો બહુ અત્યારે અતિ ગંભીર તરીકે મહિલા પોલીસ સ્ટેશનમાં આવે છે. ખાસ કરીને કોલેજની દીકરીઓ, પછી યંગ 18થી 25 વર્ષની બહેનો, એને ખાસ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ કે કોઈ પણ લાલચ, લાભ, લોભ વગર આમાં ન આવવું જોઈએ. હાલ ઘણા બધા ગંભીર બનાવો બને છે, પોલીસની ધ્યાનમાં આવે છે અને માનો કે પરણેલા છોકરાઓ હોય એમની સાથે પણ એ ઘરવાળી હોવા છતાં લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હોય છે અને પછી એનું પ્રેશર સીધું પોલીસ ઉપર આવે અને પહેલાં તેમની મરજીથી રહેતા હોય અને પછી તમે પોલીસ સ્ટેશને આવો કે ભાઈ બેન, હવે 376 કરો. આવું સીપી સાહેબે ઘણું બધું ધ્યાન દોર્યું છે. તો વિશેષ કોઈ વાત કરવા નથી માંગતો. આપને જય હિન્દ, જય ભારત.
ભગવાન કરે કે કોઈની સાથે આ બનાવ ન બને. મહિલાઓને એટલું જણાવવાનું કે તમારી આજુબાજુ કોઈ મહિલાઓ છે અને તમારા ધ્યાન પર છે તો તમે ડાયરેક્ટ પોલીસની મદદ લઈ શકો છો, અથવા તો તમને એવું જણાય તો આપણી જે એનજીઓ છે એ લોકોની પણ હેલ્પફુલ થઈ શકે છે. કારણ કે અમે પોલીસ છે, આ બધા જ લોકો તમારી મદદ માટે બેસેલા છીએ. તેમ છતાં પણ ખાસ કરીને અત્યારે મહિલાએ જાગૃત થવાની જરૂર છે. મહિલાએ જ્યાં સુધી પોતે પોતાનું સંરક્ષણ નહીં કરી શકે ત્યાં સુધી બધું નકામું છે. કારણ કે જે વસ્તુ તમારી સાથે બને છે, અવાવરું જગ્યા ઉપર લઈ જઈને મહિલાઓની સાથે બળાત્કાર કે આવા કેસો બને છે, તો એ મહિલા જ જાણે છે. એ સમયે તમે તાત્કાલિક પોલીસની મદદ મહિલા પોતે જ પોતે કરી શકશે, બરાબર? બીજું કોઈ ત્યાં હાજરમાં નથી હોતું. તો આવા સમયે એટલું જ કહેવાનું છે કે મહિલાઓ પોતે પોતાનું સંરક્ષણ કરી શકે અને કોઈ પણ અજાણ્યા વ્યક્તિની ફ્રેન્ડ રિક્વેસ્ટ ના સ્વીકારે અને કોઈ અજાણ્યા વ્યક્તિની વાતમાં આવી અને પોતાની જિંદગી બરબાદ નહીં કરશે.